મહિલાઓ બની છે પુરુષો કરતા વધુ આળસુ. જોજો, ખોટું ના લગાડતા, કારણ કે આ વાત અમે નથી કહેતા, ખુદ WHOએ જ આ વાત કહી છે. શું લાગે છે તમને, કેમ આવું થતું હશે? આની પાછળનું કારણ શું હશે? આપણે જણાવી દઈએ, WHOએ ભારતીય મહિલાઓ માટે એક મોટું હેલ્થ એલર્ટ જાહેર કર્યું છે. લેન્સેટ ગ્લોબલ હેલ્થમાં બહાર પાડવામાં આવેલા ડેટા અનુસાર ભારતીય મહિલાઓ માટે આ એક ડરામણા સમાચાર છે. લેન્સેટ ગ્લોબલ હેલ્થ રિપોર્ટ અનુસાર 57% ભારતીય મહિલાઓ આળસુ છે. મહિલાઓની નિષ્ક્રિયતાનો આંકડો પુરુષો કરતાં વધારે છે. પુરુષોમાં આ આંકડો 43% છે. શારીરિક નિષ્ક્રિયતા ભારતીય મહિલાઓને ખૂબ જ બીમાર બનાવી શકે છે. લેન્સેટ ગ્લોબલ હેલ્થના રિપોર્ટ અનુસાર એવી ચિંતા પણ વ્યક્ત કરવામાં આવી છે કે 2030 સુધીમાં મહિલાઓની નિષ્ક્રિયતાનો આ આંકડો 60% સુધી પહોંચી શકે છે. WHOની માર્ગદર્શિકા અનુસાર શારીરિક નિષ્ક્રિયતા મહિલાઓમાં ડાયાબિટીસ, હાર્ટ એટેક, સ્તન કેન્સર જેવી ગંભીર બીમારીઓની શક્યતાઓને વધારી શકે છે. ભારતીય મહિલાઓ સોશિયલ નેટવર્કિંગ સાઇટ ઉપર ખૂબ જ સક્રિય થઈ રહી છે. મહિલાઓમાં ગુમ થવાનો ડર એટલે કે FOMO, fear of missing out વધી રહ્યું છે, જે આની પાછળનું સૌથી મોટું અને મુખ્ય કારણ છે. મહિલાઓમાં વધુ પડતી આળસના કારણો: સમયસર ઊંઘ ન લેવી, સોશિયલ નેટવર્કિંગ સાઇટનો વધુ પડતો ઉપયોગ, કારકિર્દીની સાથે ઘરના કામકાજની જવાબદારી, કામની જગ્યા પર વધુ પડતું પ્રેશર, ફિટનેસ પ્રત્યે બેધ્યાન. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબથી લઈને ટીવી સિરિયલો અને વેબ સિરીઝ સુધી મહિલાઓના મનોરંજનનો વ્યાપ વધી રહ્યો છે, પરંતુ તેમની શારીરિક પ્રવૃત્તિઓ એ સતત ઘટી રહી છે. ભારતીય મહિલાઓમાં સ્થૂળતા એક મોટી સમસ્યા છે, જે અનેક રોગોનું મૂળ છે. ભારતીય મહિલાઓ પાસે તેમની કારકિર્દીની સાથે ઘરના કામકાજની જવાબદારી પણ છે. આવી સ્થિતિમાં તેઓને મનોરંજન માટે ઊંઘ ઓછી કરવી પડે છે અને ઊંઘ ન આવવાના કારણે મહિલાઓને મેદસ્વીતા, ડાયાબિટીસ, ડિપ્રેશન, નબળી યાદશક્તિ અને ફોકસ જેવી સમસ્યાઓ થવા લાગી છે. ભારતીય મહિલાઓ ફિટનેસ પ્રત્યે સભાન નથી, જ્યારે સ્થૂળતા એ ખૂબ જ વધી રહી છે. તંદુરસ્તી માટે સ્વસ્થ આહાર પણ ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. મહિલાઓ આખા પરિવારના સ્વાસ્થ્યનું ધ્યાન રાખે છે, પરંતુ પોતાના સ્વાસ્થ્યની અવગણના કરે છે. મહિલાઓ પોતાની દિનચર્યામાં સ્વસ્થ આહારનો સમાવેશ કરીને ફિટ અને એનર્જેટિક રહી શકે છે.
ભારતીય પુરુષોની સરખામણીમાં ભારતીય સ્ત્રીઓ 57% જેટલી વધારે આળસુ છે એવું WHOનું એક સૂચન છે અને એક લેન્સેટનું ગ્લોબલ હેલ્થનું આ સજેશન છે. એના કારણો એ છે કે મોટા ભાગે અત્યારે ભારતીય સ્ત્રીઓ જે છે એ વર્કિંગ થઈ ગઈ છે. ઘણી બધી વખત એમને સમય નથી મળતો. ઘણી બધી વખત એવું થાય છે કે મોટા ભાગના લોકો સોશિયલ મીડિયાની રીલ્સ પર રહે છે. આના કારણે જે ફિઝિકલ health માટે સમય આપવો જોઈએ નથી આપી શકાતો. મોટે ભાગે બેઠાડું જીવન થઈ જાય છે, આળસુ જીવન થઈ જાય છે અને પછી ફૂડની અંદરના પ્રોબ્લેમ્સ ઊભા કરે છે કે આ ખવાય, આ ના ખવાય. પણ ફિઝિકલ health એ સ્ત્રીઓ માટે ખૂબ જરૂરી છે, એ એમણે એમને અત્યારે સમજાતું નથી અને 2030 સુધીમાં તો આ 57%માંથી 60% જેટલો આંકડો પહોંચવાની પૂરેપૂરી શક્યતા છે. એટલે દરેક સ્ત્રીઓએ જે આળસુ બની રહી છે એમણે ખાસ ધ્યાન રાખવાનું છે કે ફિઝિકલ એક્ટિવિટી એમણે વધારવી જોઈએ.